જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધાય? I hope તમે બધાય મજામાં હશો. તો સ્વાગત છે ફરીથી મારા એક નવા વ્લોગમાં. તો જો વંદનના બૂટ આવે ત્યારે હું મેં તમને કીધું હતું કે હું તમને જણાવીશ. તો આજે ફાઇનલી વંદનના બૂટ લેવા જવાનો સમય આવી ગયો છે અને અમે પહોંચી ગયા છીએ ધ્રુવિશામાં, જ્યાં અમે બૂટ કરાવવા નાખ્યા હતા. તો જતાં જ મેં આ બધા પોસ્ટર જોયા તો મને થયું કે આનો શોર્ટ વિડીયો લઈ લઉં, તમને પણ ભવિષ્યમાં કામ લાગે. કોઈને આવી તકલીફ હોય તો અહીંયા બૂટ બનાવવા હોય તોય સારું પડે. તો જો અહીંયા કૃત્રિમ પગ, હાથ ને એવું બધું બનાવે છે. અને આ જો એક્સિડન્ટ થયું હોય ને ઘણાના પગ કપાઈ ગયા હોય તો એવું બધી વસ્તુ માટે અહીંયા બનાવી આપે છે. અને જો આ બાજુ બધા સેમ્પલ પણ પડ્યા છે. તો મેં કીધું નાનો એવો વિડીયો આનો પણ લઈ લઉં, કારણ કે અમે બહાર વેઇટિંગમાં બેઠા હતા તો મેં નાનો એવો વિડીયો આનો ઉતારી લીધો છે. અને જો આવી રીતના ભગવાન કરે કે આવો દિવસ કોઈને ન જોવો પડે, પણ હરી ઈચ્છા બળવાન છે. તો જો અહીંયા અમને આ રૂમમાં બેહાડ્યા હતા અને વંદનના બૂટ હમણાં બનીને આવવાના હતા. જો આ બધા સ્ટેપ બાય સ્ટેપ અમે આગળ પણ તમે આના વિડીયા જોયા છે. અને વંદન અહીંયા વોકિંગ કરતો તો આ પકડીને એ તમને ખબર છે. તો મેડમ કમ્પ્લેટ જો બૂટ લઈને આવી ગયા હતા અને એ મેડમે જ વંદનને બૂટ પહેરાવ્યા અને ચેક કર્યું. તો વંદનને તો બૂટ તો પરફેક્ટ જ બન્યા હતા, પણ પટ્ટા પણ આ બનાવવાના હતા તો એ પટ્ટા પણ બનાવી લીધા હતા. કારણ કે વંદન છે ને ગોઠણ ટાઈટ બિલકુલ નથી કરતો, એના ગોઠણ છે ને અહીંયાથી એના પગનો કંટ્રોલ જ નથી રહેતો. તો એના માટે છે ને એ પટ્ટા પણ બનાવવા પડે એમ હતા, તો પટ્ટા પણ બનાવી નાખ્યા. અને જો એ વોકિંગ છે ને આડે ધડ કરે, કાંઈ નક્કી એને જ ખબર ન હોય કે એનો પગ કઈ બાજુ પડે છે. જો અહીંયા પકડીને વોકિંગ કરતો તો મેન તો એને છે ને બીક જ બહુ લાગે છે, એટલે જ એ ચાલતા નથી શીખતો. એ પગ પાછળનો પગ છે ને એ આગળ જ નહીં મેકે, એક ટકા આગળ નથી મેકતો. હું એને કઈ કઈને થાકી કે તું આ પગ આગળ મેક, હું એને ઘણું ખીજાવું પણ એ તોય પગ નથી આગળ મેકતો. વાહેનો પગ આગળ લેવામાં એને ખૂબ જ તકલીફ પડે છે. એ પગે સેજ સેજ ધક્કો મારવીને તો લેશે.
વંદન, તું પકડીને ઊભો થા ને.
એ પગ છે ને એને મેડમ કસરતવાળા એમ કહેશે કે એ પગ છે ને એનો બહુ જ વીક છે, એના કારણે એ પગ નથી લઈ શકતો.
કાંઈ મોજા લસરે નહીં, નીચે કાર્પેટ છે. હાલ ઊભો થા.
અને એ જ પગમાં આપણે ઓપરેશન કરાવેલું છે એને કમરના ગોળાનું.
વંદન, બૂટ વગર હાલે તો કેવો લાગે જોવો તો.
તો જ્યારે એ કમરનો ગોળો હતો ને એ એને નાનપણમાં છૂટો પડી ગયો હતો, તો એ ફિટ કરવા માટે ઓપરેશન કરાવેલું હતું. જો એ બૂટ ન પહેર્યા હોય ને તો પાછો પગ આગળ લેશે, કારણ કે એ એકદમ એ પગથી છે ને વજન જ નથી ઉચકી શકતો. એ પગ પહેલાં તો એની કેપેસિટી એટલી નહોતી કે એ પગ ઊંચો કરીને બીજે મેકી શકે, તો એક ટકા એની કેપેસિટી નહોતી. અને અત્યારે આમ પચીસ ટકા કેપેસિટી વધી ગઈ છે પહેલાં કરતાં, પણ જે કેપેસિટી આપણે એના પગની જોઈએ છે ને એ હજી પ્રોપર મળતી નથી. અને ડેલી ફિઝિયોથેરાપીને એ શરૂ છે. તો વંદન સ્કૂલેથી આવ્યો ને તરત જ અમે અહીંયા બૂટ માટે આવી ગયા હતા. તો અહીંયા જો એ બોલતો હતો, વાતું કરતો હતો.
આપણે કોઈ પણ વસ્તુ નવી લઈએ તો આપણને થોડાક દી ન ફાવે, એમ વંદનને પણ એવું થાય છે કે એને આ બૂટ અમે ઘરે લાવ્યા પણ એને ફાવતા નથી હજી. જ્યારે હું આ વ્લોગ બનાવું છું ને ત્યારે મેં એને ચેકિંગ કરી લીધું છે કે મેં એને બૂટ પહેરાવ્યા હતા, આખી રાત આજે પહેરાવ્યા હતા, તો એને નહોતા ગમ્યા, પહેરવા નહોતા ગમ્યા, કારણ કે જૂના બૂટ અને નવા બૂટમાં એટલો ફરક તો રહેવાનો જ તે. અહીંયા જો વંદન વોકિંગ કરતો હતો, મેં કીધું હું તારી પાછળ જ ઊભી છું, વોકિંગ કર, તો એ કરતો હતો. એને છે ને બીક બહુ લાગે છે પડવાની, તો ઓલ બીક લાગે છે. એમાં એની હાઇટ ને સાઇઝ ને એ બધું વધી ગયું છે, આઠ વર્ષનો થઈ ગયો છે, તો એને ચાલવામાં ખૂબ જ કેવરાવે છે. અને ઘરે આવતા વેત જ લેટ થઈ ગયું હતું, તો વંદનને ખાવાતા ભજીયા, કારણ કે એને થોડુંક શરદી જેવું થઈ ગયું હતું, તો એને ભજીયા ખાય ને તો એને મજા આવે. તો એના માટે જો હું ભજીયા બનાવતી હતી અને જો એ આવી રીતના વોકિંગ કરે છે, ઊભો નથી થતો, બે પગ ઢસડીને જ ચાલે છે હાલની તકે. અને વિજયે મરચાં કટિંગ કરી દીધા અને મેં લસણ ફોલવાનું કામ લીધું અને ધાણા તો મેં બપોરે કટિંગ કરી નાખ્યા હતા. અમારે બૂટની અપોઇન્ટમેન્ટ છ વાગ્યાની હતી અને અમે ઘરે અત્યારે પહોંચ્યા ને તો આઠ વાગી ગયા હતા, તો ફટાફટ રસોઈ બનાવવી પડે એમ હતી. અને આ બેનના હાથમાં ચશ્મા આવી ગયા છે, તો એ તો ચશ્મા પહેરીને જ આખા ઘરમાં ફરફર કરે છે. સવારે જાગે તો એની પાસે રાખે અને સૂવે તો એની પાસે રાખે, કોઈને અડવા નથી દેતી. જો ચશ્મા પહેરીને જ ફરે છે. અને રસ્તામાંથી અમે છે ને સાની લાવ્યા હતા, સાની ખાવાનું બહુ જ મન થયું હતું, તો આ વખતે તો વંદનને પણ હાની બહુ જ ભાવી, નકર એ નથી ખાતો. તો હાની બધા એક એક ચમચી ખાધી અને ત્યાં તો આ બધું કટિંગ થઈ ગયું હતું. મરચાંનું પટ્ટી બનાવવાની હતી, મેં લસણ ફોલી નાખ્યું હતું અને આદું ખમણી નાખ્યું હતું અને આ બટેટા પૂરી પણ કરવાની હતી, કારણ કે રિયાંશીને તીખું લાગે તો એ ન ખાય, તો બટેટા પૂરી હોય તો ખાય ને એટલા માટે. તો એ બધું કટિંગ થઈ ગયું હતું અને હવે મેં ભજીયા બનાવવાની શરૂઆત કરી દીધી હતી. તો સૌપ્રથમ જો મેં આ ધાણા લઈ લીધા હતા, એને એકદમ વોશ કરી નાખ્યા હતા અને પછી મેં મરચાં, આદું ને લસણનું ને એ બધું કટિંગ કર્યું હતું ને એ બધું એમાં મિક્સ કરી દીધું. અને પછી છે ને એક ચમચી મીઠું નાખ્યું હતું અને ચણાનો લોટ નાખ્યો અને પછી છે ને પાણી નાખીને એને એકદમ મિક્સ કરી દીધું હતું. તો ફાઇનલી છે ને રાબડું તૈયાર થઈ ગયું હતું અને પછી જો કુંભણિયાનો મસાલો એકદમ તૈયાર થઈ ગયો હતો, તો હવે મારે કુંભણિયા ભજીયા પાડવાના હતા અને આ રાબડું મેં બટેટા પૂરી માટે બનાવ્યું હતું અને પટ્ટી પણ બનાવવાની હતી, તો મેં તેલ મૂકી દીધું હતું અને તેલ ગરમ થયું એટલે મેં સીધું કુંભણિયા ભજીયાનો પ્લેટ બનાવવાની શરૂ કરી દીધું. જો કુંભણિયા ભજીયા બને છે તો આવી જાઓ બધા જ ખાવા માટે. અને હા, તમે વિડીયો ગમે કે ન ગમે લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું આવા વિડીયા બનાવતી રહું. તો જો કુંભણિયા ભજીયા બની રહ્યા છે. અત્યારે શિયાળાના મોસમમાં કુંભણિયા ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે.
અને મેં આગળ કુંભણિયા ભજીયાની રેસીપી પણ આપેલી છે, તો તમારે બનાવવા હોય તો રેસીપી જોઈને ચોક્કસ બનાવજો. જો કુંભણિયા ભજીયા આવી રીતના પડે, ઝીણી ઝીણી મમરી જેવા હોય તો એને આવી રીતના એને છે ને નાખવાના હોય તો તેલમાં ફૂલ ગરમ થાય ને ત્યારે ખૂબ જ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો શરદીના એવું થાય ને ત્યારે તો બહુ જ સારા એમ. વંદનને શરદીને એવું છે ને એના આનથી જ મટી જાય. તો એના માટે મોડું બહુ થઈ ગયું હતું, પણ ભજીયા એને ખાવા હતા એટલે બનાવી દીધા. અંદાજે છે ને મારો જમવાનો સમય શરૂ થયો ને ત્યારે દસ વાગ્યા હતા. હું દસ વાગે જમવા બેઠી હતી. પછી વંદનને રિયાંશીને ખાવું હતું એટલે બટેટા પૂરી પણ બનાવવાની શરૂ કરી દીધી. એ રિયાંશીને વંદન હાલો બે ખાવા. તો રિયાંશી તો એના ચશ્મા લઈને આવી ગઈ હતી જમવા માટે. પેપર પાથરી દીધું હતું અને જો ટમેટા કાંદાનું સલાડ, છાશ ને એવું બધું સુધારી દીધું હતું. તો વંદન પણ આવી ગયો હતો. તો આજે ભાઈ બેન બે જમવા બેસી ગયા હતા.
કેવા બન્યા ભજીયા?
સરસ.
કોને નથી ભાવતા? નથી ભાવતા? ભાવે છે? કેવા બન્યા છે? સારા બન્યા?
બટેકા પૂરી બની રહી એટલે તરત જ મેં મરચાંની પટ્ટી બનાવવાનું શરૂ કર્યું. તેમાં જો કોરો લોટ નાખ્યો, મીઠું નાખ્યું અને પછી એક લીંબુ નાખી દીધું હતું એટલે તીખી ઓછી લાગે. અને પછી પાણી લીધું અને પછી છે ને એકદમ હલાવી નાખવાનું. પટ્ટી છે ને ઓલા વડાપાવ હારે મળે ને એની જેવી ન બને, એ લોટમાં ડોળીને નાખે ને આ બહુ મસ્ત કડકડી બને.
મીઠું નાખવાનું નાખ્યું?
અમે આ આવી પટ્ટી જ ખાઈએ અને આ છે ને ખૂબ જ કડકડી બનાવવાની, વધારે તેલમાં ચડવા દો ને એટલે કડકડી લાગે તો બહુ જ જમવાની મજા આવે. અત્યારે નથી મરચાંના ચકરી ભજીયા નીકળ્યા, એની જેવી જ બને, પણ એ ચકરી હોય ને આ આપણે પટ્ટી કરીએ એટલો ફેર. અને પટ્ટી બની એટલે પટ્ટી ખાવાવાળા બેસી ગયા. અને ત્યાં તો વંદન આવ્યો અને પપ્પાની બાજુમાં બેસી ગયો અને કંઈક આ રીતના કરતો હતો. હવે તમે જ જોઈ લ્યો.
ગમે તું બાળકડીમાં અક્ષર જાજા, એમાં મને ગમે એક તું. એબીસીડી ના અક્ષર જાજા, એમાં મને ગમે તું. બાળકડીના.
અને પછી હું પણ જમવા માટે બેસી ગઈ.
અને હું કામ કરીને આવી ત્યાં તો જો અહીંયા વંદન હોઈ ગયો છે. અને વંદનને છે ને જો આવી રીતના બૂટ અને પટ્ટા પહેરવાના હોય. વંદન, તને બૂટ ને પટ્ટા પહેરવા ગમે છે? હાથ સીધા કરી દે. એને છે ને હાથ સીધા રખાવાના અને બૂટ છે ને આવી રીતના પહેરાવેલા રાખવાના.
હાલતું થવું હોય તો બૂટ તો પહેરવા પડશે.
એવું છે, હાલતું થવું જ તારે. વંદન આવા બૂટ ને પટ્ટા છે ને એક વર્ષથી પહેરતો હશો કે કે ઓપરેશન કરાવ્યું તઈનો પહેરે છો?
આવ્યા તેનો ઊંડા પટ્ટા આવ્યા.
હા,
પેલા પટ્ટા આવ્યા, પછી બૂટ આવ્યા, ત્યારનો પહેરું.
હમ આ નવા બૂટ અત્યારે કરાવ્યા ઈ આજ છે, આજે આવ્યા ઈ. અને આની પહેલાના જે બૂટ હતા ને તઈના આપણે હુતા હુતા આવી રીતના બૂટ પહેર, બૂટને પટ્ટા પહેરે નહીં. ગોઠણ છે ને એ સ્ટેન્ડિંગમાં ટાઈટ નથી રાખતો, એના માટે આ પટ્ટા કરાવવા પડ્યા. અને હવે કમરથી બેલેન્સ વિખાતું જાય છે સ્નાયુનું, તો આજ બહુ જલ્દી આ કમરનો પટ્ટોય કરાવવો પડશે. કરાવવો છે ને?
ના.
તો હરખો બેહીશ ને? હે, હરખો બેહી તો ન કરાવવું પડે. આજે વંદનને શનિવારે દવાનો ડોઝ હતો ને એક એક્સ્ટ્રા હોય, તો એ દવાનો ડોઝ લઈ લીધો છે. દર શનિવાર સાંજે લેવાનો હોય. કા હોય આ એક બોટલ જ આવે, આમાં એક બોટલમાં જેટલી દવા આવે ને એટલી પાઈ દેવાની.
આ ડોઝ દર શનિવારે સાંજે આપવામાં આવે છે, અઠવાડિયે એકવાર આપવાનો હોય.
કેટલા રૂપિયાની છે? પાસઠ રૂપિયાની બોટલ છે. બે હજાર છવ્વીસ એક્સપાયરી ડેટ છે. આ પાસઠ રૂપિયાની બોટલ દર શનિવારે વંદનને પાવાની હોય, અને બીજી દવા તો ડેઈલી પાવાની હોય એક્સ્ટ્રા. અને હોમિયોપેથિક હોય, હોમિયોપેથિક પી લીધી? બધી દવા પી લીધી ને? હુઈ જવું છે ને? હમ કાલે તો ટ્યુશનમાં રજા છે, કસરતવાળા મેડમ આવશે ખાલી, પછી તો રજા. રવિવારે આરામ કરવાનો હોય કે કસરત કરવાની?
હારા.
આરામ કરવો છે. આ રવિવારે તો વંદને એમ કીધું છે મારે મૂવી જોવું છે. હવે કાલે એની ઈચ્છા પૂરી થાય છે કે નહીં. આજે શનિવાર છે, કાલે રવિવાર છે, અને સોમવારે
આવીને ગીત
એમ કહો. અને મંગળવારે તો ઉત્તરાયણ છે, મંગળવારે જ છે ને? તારે કેટલા બે ત્રણ દિન રજા છે કા? રવિ, સોમ ને મંગળ, ત્રણ દિનની રજા છે ને તારે? હમ તો તો મજા ને. તારે ફુગા ને એવું લેવાનું છે? કેટલા લેવાના છે?
બે.
તારે લેવા છે? રિયાન્શી ને ફુગા લેવા છે? એ દવા છે, મેં કીધે. શ્લોક બોલીને વિડીયાનો એન્ડ કર હાલ.
ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્.
સારું, હાલો, good night.
Good night.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતા. જય શ્રી
આવજો.
આવજો.
હાલો, વંદનને હું સુવરાઈ દેવી. તો વંદને તો વિડીયાનું એન્ડિંગ કરી દીધું છે, તો હું પણ કરી દઉં. તમે વિડીયાને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને હંમેશા સપોર્ટ કરતા રહેજો. હું ડેઈલી આવા વ્લોગ બનાવી નથી શકતી, કારણ કે મારે વંદનને કસરત કરાવવાની હોય અને તેનામાં મારે વધારે ધ્યાન દેવાનું હોય. સ્કૂલે જાય ત્યારે જ હું ફ્રી હોઉં છું, તો ત્યારે જ મારા આ બધું એડિટિંગનું કામ કરવાનું હોય છે. તો આવજો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી.